બાકી સેવાનું કામ એક નંબર કર્યું છે ને આ ભાઈ માટે જય રામાધણી કોમેન્ટની અંદર લખી નાખજો.
અને કાલે
હે જીગા, કેના વેડે?
કાલે દાડે 10 વાગે જલોત્રા ઠાકોરજી ચાનું ઓપનિંગ છે. શેખ ને શેખ પેલા નોરતે. હા, શેખ ને.
તાર કી ઓપનિંગ માં આવેલ છે? હે?
બહુ મર્યાદામાં કોઈ વિડીયો ખરાબ.
બાકી એમ છે, બાકી મજા હે? ધંધો જો હેડે?
બસ મજામાં છે, રામાધણીની બસ છે, જોરદાર ધંધો ચાલે છે.
જોરદાર. હમણાં iphone લીધો છે કે?
આ લીધો છે.
કેટલાનો?
આ 80,000માં પડ્યો.
80,000. આપણી ઈચ્છા છે, લાભો છે તો યુટ્યુબમાં વ્યૂઝ બ્યુઝ સારા આવે તો લાભો છે, કે બાકી નહીં લાભો. ઈચ્છા તો છે જ એકદમ iphone ને કે સેમસંગ અલ્ટ્રા. અત્યારે વજીને દાજી લાયા છે ગેરેજ તે ધંધો નહીં છો? કેટલા છો?
1.5 ને.
150? ખાલી 150?
150 દૂંગા.
150 ધંધા. હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણે. અત્યારના વાગ્યા સવારના 8 ને અત્યારે નાહીને હવે આપણે રિક્ષા લઈને જવાનું છે. બાકી આપણી પડી રિક્ષા ને અત્યારે હવે નાહી રહ્યા છે એટલે રામપીરને પજે લાજી માર ખાવ ને પજે લાજીને હવે દર્શન કરી રામપીરને અગરબત્તી કરીને આપણે જવાનું છે દિયોદર. બ્લોગની અંદર બન્યા જ. આ છે રામપીરનું મંદિર. આપણે ઘરે પછી દીવો કરવા માટે ત્યાં બનાવેલું છે સ્પેશિયલ. જય રણજો. કોમેન્ટની અંદર જય બાબા લખી નાખજો અને બસ રામપીરના દર્શન કરી નાખો. બસ બધાને જય બાબા રે. એ અગરબત્તી કરીને આપણે એક બીજી પણ અગરબત્તી કરવાની હોય છે. માતાજી બેહાડેલા છીએ. આ પણ માતાજી બેહાડેલા છે, પણ અગરબત્તી રોજ કરવાની જ હોય છે. અહીંયા પણ અગરબત્તી કરી નાખે છે. માતાજી લાજ રાખજે. જય માતાજી. ના આપણો ઢોરો. બાકી હવે દિયોદર જવાનું છે ને થોડુંક નાસ્તો પણ કરી લઉં. કોઈક બનાવેલા છે ઘરે, પણ આપણને ખબર નહીં શું બનાવેલા છે. આપણે નાસ્તો કરીને આપણે ફાઇનલી આપણે દિયોદર જવાનું છે. બાકી બંકાની રિક્ષા આ પડી. બાકી એક વસ્તુ તો બતાવી નાખું, જિંદગી તો એ નહીં છે, બાકી મોજ જેવી. બાકી જિંદગી તો મોજ જેવી જ છે એને જોઈ લો, બતાવો તમને. શેક નહીં આપણને ખબર નહીં, પણ શેક ખરી એટલી ખબર છે. કૂતરી કૂતરી કરડે ના એટલે યાદ રાખવાનું છે. બાકી બેઠી છે કૂતરી બહારી છે તો બંકા બેઠા. હે આવડું છે પણ તો ભહે તો કિસ સાઈડ ઉડાડે. બે બંકા છે, એક તો આપે એક આવી. બાકી જિંદગી તો એની છે, બાકી તમારે મોજ જેવી, બાકી કંઈ ટેન્શન જ નહીં. બાકી તમારી જેવી જિંદગી છે કોમેન્ટ કરી નાખજો. હવે આપણે નાસ્તો શું બનાવે છે જોતા રહો.
હે ટાલ ટાલરી હો ભણે બળી ગયા. વાહ વાહ કન ટાલરી શું ગૌતમ હે મસ્ત બને મસ્ત ગૌતમ. બૂટ આપણે લાવી દીધા એમણે. બાકી બૂટ પહેરીને હવે રિક્ષા ચાલુ કરવા જવાનું છે. રિક્ષા ચાલુ કરી નાખો, 5-10 મિનિટ પડી રાખો, રિક્ષા ચાલુ કરી. રિક્ષા ચાલુ થઈ જાય ને. આ છે શેનો પત્તા કહેવાય, તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો. બાકી ખબર હોય તો કોમેન્ટ કરજો. બાકી એક આ ઝાડ ઊભું એનું, બાકી તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો. ને હવે આપણે જવાનું છે દિયોદર. બ્લોગની અંદર બન્યા રહો. તો આપણી રિક્ષા છે આ રીત ને પાછળ લખાયેલું છે રામા ધણે. બાકી રિક્ષા રહે એટલી ઘડા રહે રામા ધણે. બાકી બ્લોગની અંદર બન્યા જ રહેજો. મેં ફાઇનલી આપણે રોડ ઉપર ચડી ગયા છો. બાકી ઘરેથી બહાર નીકળ્યા બાકી રોડ ઉપર જ ચડા. આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને હવે હજી દિયોદર દ્વારા થોડું દિયોદરથી નજારો બતાવો, એટલે ચેનલને અંદર કોમેન્ટ કરી નાખજો હારા મારે. બાકી બ્લોગ કેવા કેવા લાવા. બાકી આપણે હડકમારું મંદિર જેવા જેવા લાભા કહેતા રહો. ફાઇનલ દિયોદર મજા આવે. બંકો કેના વિડીયો જોયો હે? હે જીગા, કેના વિડીયો?
કાલે દાડે 10 વાગે જલોત્રા ઠાકોરજી ચાનું ઓપનિંગ છે. શેખ ને શેખ પેલા નોરતે. હા, શેખ ને.
તાર કી ઓપનિંગ બતાવેલ છે હે?
બહુ મર્યાદામાં કોઈ વિડીયો ખરાબ.
બાકી અમારે બંકો પણ કબર ઠાકુરના વિડીયો જોઈ રહ્યો છે. બાકી બ્લોગની અંદર બન્યા જ રહો.
છેલ્લે છેલ્લે ભાઈ બહુ સારો વાયરલ.
કોઈ આવું છે કોઈ બ્લોગમાં? હે જિગ્નેશ, થોડુંક બોલી દો, બોલી દો.
બસ આપણો ઓકે જ કેવું છે.
ઓકે. ફાઇનલી આપણા દોસ્તી રેડીમની દુકાને પહોંચ્યા છો. ધંધો તો કોઈ થતો નહીં. બાકી દોસ્તી રેડીમની દુકાનની અંદર કોઈ આવો દિયોદર અંદર તો રેડિયમ કરાવવા આવજો. બાકી ભાવ એકદમ વ્યાજબી ભરી આપવામાં આવે છે. બાકી અમારા દોસ્તી રેડિયમમાં વકીલભાઈને પૂછો કેવું છે, બાકી મજા આવે ધંધો જો હેડે?
બસ મજામાં છે. રામા ધણીની જોરદાર ધંધો ચાલે છે.
જોરદાર. હમણાં iphone લીધો છે કે?
આ લીધો છે.
કેટલાનો?
આ 80,000માં પડ્યો.
80,000. આપણી ઈચ્છા છે, લાભો છે તો યુટ્યુબમાં વ્યૂઝ વ્યૂઝ સારા આવે તો લાભો છે, કે બાકી નહીં લાભો. ઈચ્છા તો છે જ એકદમ iphone ને કે સેમસંગ અલ્ટ્રા લેવાની ઈચ્છા ચાર પૂરી થાય ખબર નહીં. બાકી તમે કહેતો તમારો ફોન ચિયો છે? બાકી આમાં થોડી તો પૂરું કરશે.
રામાધણી સપનું જરૂર પૂરું કરે.
બાકી એક વખત આપણે લાવવો છે સેમસંગ અલ્ટ્રા ને કે iphone 16 Pro Max. બાકી બ્લોગની અંદર બન્યા જ રહેજો અને દિયોદરની અંદર આવો તો દોસ્તી રેડિયમની અંદર દુકાને અવશ્ય મુલાકાત કરો અને ભાવ એકદમ વ્યાજબી ભરી આપવામાં આવે છે. બાકી એની આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં દોસ્તી રેડિયમ, એ રીત છે ને. બાકી બ્લોગની અંદર બન્યા રહેજો. ને ફાઇનલી દિયોદર આવ્યા હતા ને દિયોદર બાકી કૂતરા માટે એક વસ્તુ બનાવેલી છે, જોઈ લો. બાકી તમે જોઈ લો તો કોમેન્ટ કરી નાખજો. બાકી જે પણ ભાઈએ બનાવ્યું હોય એને ભગવાન રામાપીર માતા સદા સુખી રાખે. બાકી જોઈ લો, બાકી ઝોપો પણ બનાવેલો છે, કૂતરા માટે મસ્ત ઘર બનાવેલું છે. બાકી કૂતરા માટે એક નંબર ઘર બનાવેલું છે. બાકી જોઈ લો, સેવાનું કામ કોને કહેવાય. ને બ્લોગ કેવો લાગ્યો હોય કોમેન્ટ કરી નાખજો ને બધાને જય રામાધણી. વિડીયો બને એટલો શેર કરજો. જેને પણ આ સેવાનું કામ કર્યું છે એના માટે એક લાઈક થવી જ જોઈએ. બધાને જય રામાધણી. મળીશું નવા બ્લોગની.